હત્યાની પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે હવે સીઆઈડીના અધિકારીઓએ અમદાવાદ એરપોર્ટ પર તપાસ હાથ ધરી. સીઆઈડીના અધિકારીઓ અમદાવાદ એરપોર્ટના અધિકારીઓ પાસેથી એરપોર્ટ પરથી રાજ્ય બહાર અને વિદેશ જતા મુસાફરોનો રિપોર્ટ માંગી રહ્યા છે. મહત્વનું છે કે જયંતિ ભાનુશાળીની પરિજનોએ છબીલ પટેલ પર જે રીતે હત્યાના આક્ષેપ લગાવ્યા છે, સિદ્ધાર્થ પટેલે છબીલ પટેલ અમેરિકામાં હોવાનો દાવો કર્યો છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અનિતા, જે રીતે હવે એરપોર્ટની જે આ તપાસ, ખાસ કરીને શું ઉદ્દેશ્ય છે?
પ્રકારે જયંતિ ભાનુશાળીની હત્યા બની છે તેને લઈને જે તેમના પરિવારજનોએ છબીલ પટેલ અને એના પુત્ર સિદ્ધાર્થ પટેલ વિરુદ્ધ ફરિયાદ બી દાખલ કરી છે અને તેની વિરુદ્ધ આક્ષેપો કર્યા છે. ત્યારે સિદ્ધાર્થ પટેલે જે વીટીવી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે છબીલ પટેલ પોતે અમેરિકામાં રહે છે અને તે પોતે જ અહીંથી અમદાવાદથી અમેરિકા જતા રહ્યા હતા, જેને લઈને ખાસ તો એસઆઈટીની રચના કરવામાં આવી છે. તેની એક ટીમ દ્વારા એરપોર્ટમાંથી આજે સમગ્ર ઇમિગ્રેશન વિભાગમાંથી તમામ મુસાફરોનું લિસ્ટ મંગાવવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનામાં કેટલા લોકો અમેરિકા ગયા છે, આ ઉપરાંત અન્ય વિદેશમાં ગયા છે કે નહીં તેની માહિતી મેળવવામાં આવી છે. છબીલ પટેલના નામનો ઉલ્લેખ કરીને હાલ તો માહિતી મેળવવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી કે છબીલ પટેલ અમેરિકા ગયા છે કે નહીં કે વિદેશમાં છે કે નહીં. હાલ તો જે ટીમ જે છે તે ઇમિગ્રેશનના વિભાગની સાથે રાખીને આ સમગ્ર કેસની તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર અનિતા સમગ્ર માહિતી બદલ. તો જે રીતે છબીલ પટેલને લઈને અત્યારે વધુ તપાસ હાથ ધરાઈ છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસ મામલે વીટીવીની ટીમ હવે સાક્ષી પવન મોરેના નિવાસ સ્થાને પહોંચી. પવન મોરે ગાંધીધામથી સયાજી નગરી ટ્રેનમાં બેઠા હતા અને ત્યાંથી તેઓ ભોપાલ જવાના હતા. ચાલતી ટ્રેનમાં જયંતિ ભાનુશાળીની હત્યા થઈ. તપાસ એજન્સીઓ પણ હાલ આ કેસમાં ઝીણવટભેર તપાસ કરી રહ્યા છે, ત્યારે વીટીવીની ટીમે પણ આ કેસના મુખ્ય સાક્ષી પવન મોરેના નિવાસસ્થાનની મુલાકાત કરી. ગાંધીધામનું સેક્ટર બે, જ્યાં પવન મોરેનું નિવાસસ્થાન આવેલું છે. પવન મોરેની નારાયણી કોક નામની કોલસાની ફેક્ટરી છે અને ફેક્ટરીમાં સૌથી વધુ કામદારો પણ કામ કરે છે.
બહુચર્ચિત પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલીના હત્યાકાંડના મુખ્ય જે આઈ વિટનેસ છે પવન મોરે, હાલ વીટીવીની ટીમ જે છે પવન મોરેના ઘરે પહોંચી છે. હું તમને બતાવવા માંગીશ કે આ પવન મોરેનું મકાન છે, ત્યાં અત્યારે તાળો લાગેલો છે. આ સેક્ટર ગાંધીધામના સેક્ટર બે વિસ્તારમાં મકાન આવેલું છે. તેમાં જે પહેલા માળે છે તે તેમની જે ભચાઉના ચોપડા પાસે આવેલી ફેક્ટરી છે તેની ઓફિસ બનાવવામાં આવેલી છે અને નીચે તેમ તેઓ વસવાટ કરે છે. હાલ તમે જોઈ શકો છો કે ઘરમાં કોઈ નથી, ઘરમાં કોઈ હાજર પરિવારના નથી, પરંતુ જે તેમની ઓફિસ છે તેમનો સ્ટાફ ઉપર છે, પણ તે કંઈ બોલવા માટે તૈયાર નથી. હાલ પવન મોરેની પોલીસ તપાસ કરી રહી છે, પણ ગાંધીધામમાં હાલ તેમના પરિવારજનો કે કોઈ અહીંયા હાજર નથી. Govind Maheshwari, V T V news, Gandhidham.